એ પ્રભુ,
બાપુ.
એક મારી આવતી વિહતના રોમ રોમ છે.
હા રાજી બાપુ.
હું એક રોમપરાના અવધારિયાના ભક્તિના લેખની વિહત માતા છું. હું વીરા અવધારિયાના ભક્તિના ફાળિયાની માતા છું.
બાપુ.
બત્રીસી કુવાસીઓના ઓરતાની વિહત માતા છું.
મામા.
આ રાવણે ધૂણવા આવીશું, મજા રાખો રાવણ.
લેતો લીધું.
હું ઘોડાસર ડુંગરા રાવળની ભડત પમરું ખેરાળની માતા વિહત રાવણે ધૂણવા આવીશું.
મામા. બાપુ વિહત બાપુ.
બાપુ.
રબારીઓ સ્વભાવવાળો મારા મહેમાનો, કરમટ ગમો ગમોના મહેમાનો, મારો ભગવાન પાર પાડશે.
મામા.
જે જણનો ઓરતો પડ્યો છે તો આ ટાઈમે હું વિહત બોલતી છું તો પાર પાડતી છું.
સાચું ભાઈ.
મારો એક જ વધાવો પાડે, દ્વાર કરો નાથ પાડતો હોય તો
સે.
ની વેણે વેણ.
વેણ બન્યું, સોનું રાખવું નહીં. મારા ભગવાનને બોલીને તું બોલીને બોલતી હું તો વધાવો બનાવું છું, ને તો ખોટો મારે કહેવું નહીં, ખોટી વાત મોડવી નહીં.
સાચું વિહત બાપુ.
વધાવો.
તો મારો ભગવાન દોઢ આલ્યો છે, વેણ આલ્યું, નવો વધાવો આલ્યો છે.
મામા.
તો કદાચ જાતો જાત મારો ભગવાન લઈને બોલવા આવીશું અને રામ જોડે જો કદાચ બોલીને ન બોલો તો મારું નવ માતા આખે નહીં.
સાચું ભાઈ.
બાપુ.
ભાવાળો મેમોનું શું ભાઈ,
હા.
મામા.
આ ટેમે આવીશું તો પારનું સોઘડીએ ટેમે ઉતરીશું તરતો એ તારું ઓરતાનું આખું પાર ના પાડો તરતો મંદગતમાં રોમપરાના વીરાની અગરાના ભેખની લેખની માતા મને કોણ ઓળખશે?
બાપુ.
એ તમને ઊંઘ આવે, મને ઊંઘ ના આવે, હું માતા છું.
મામા.
જગતમાં ટહુકો કરી ના બેઠા કરો દરતો મુવેળાએ માતાને.
બાપુ વિહત બાપુ.
એ અડધી રાતે ઊંઘાઈ જાઓ ને કોઈક દાડો સમય સોગડીએ કોઈ દાડો કળદુક પરો ને આવા જો મુવેળાએ માતા છું.
મામા વિહત ભાઈ વિશ્વા તારો.
શું ભાઈ, મારો ભગવાનને પાર પાડવા છે, તમારી કુળની દેવીને પાર પાડવા છે. હું જાતો જાત રોમપરાથી હેડીને તું કદાચ ધનોલમાં વળતી હોન તારું કોમ પાર પાડી ના આલું તરતો હું વિહત વેળા એની વેણ પકડ. શું ભાઈ, વેણ આવી
બાપુ. બાપુ.
એ રો.
માં.
શું ભાઈ, વધાવો ન મળે, વધાવો બન્યો.
એમાં વધાવો.
11 બન્યા. શું ભાઈ,
આમાં હે.
11
સે.
આમાં.
11 બન્યા હોય ને હું મારો ભગવાન જોડે જો દાગ વેણ લઈને આવતી હોય, વેણ બનાવવું છે. મારો દ્વાર કરો નાથ, મન ખોટી ન પડવા દેતી હોય.
બાપુ.
એ
હા હે માં.
સુખભાઈ બોલો એવો પકડી રાખશે, ખોટી ના પડું હું ગોડી.
ભરોસે માં તારા ઉપર.
એ આજથી મારો ભગવાન જેટલો ખોરાઈ ગયો એટલો ના ભેળો કરી આલો તો 10 બનાવવા છે.
નહીં માં.
10 નહીં, બે કેવી તીસરી કેવું નહીં,
ના.
સાચું વિહત ભાઈ.
બરાબર ગણતો હોય તો 12 થઈ ગયા.
એમાં.
કેમ કે બારે પડ્યું છે એ ઘરનું નહીં એટલે.
હા માં વાત બહાર પડી માં.
જા મારો ભગવાન 11 ની 12 બન્યા છે અશોકભાઈ.
હા માં.
સાચું ભાઈ.
દુખદા કાટે એમ હું બોલતી હોય ન પડે ને અડું તો મારું નો માતા આખે દુનિયા ઓળખશે કોણ કે દુનિયા આખે છે ખાલી ધૂણીને ખમા તો આખી જગત કહેતી આવી.
બાપો વિહત બાપો. મામા.
સુખભાઈ કોમ ન બનાવું તો મારું નો માતા આખે નહીં જગતમાં, એવું મારું નોમ વિહત માતા.
દયા રાખ માં, દયા રાખ.
જા અશોક વિહત બોલી છે 25 દાડા પણ મારો ભગવાન દોર કરો નાથ બોલ્યો હશે. 11 ની 12 બની કલમ આલી છે તો હવા મહિના પહેલા તારો કોઈ જગ્યાએ ખૂણે રૂપિયો બાકી નહીં રહેવા દો. આ આખે હું માતા બોલીને જાઉં એવું
સાચું વિહત,
ભરોસે મારી માં
કહીને જાઉં.
સાચું ભાઈ.
મને એક બીજો ઓર તો એમાં.
તારો પુનતી ગુજરાત તાર ગારા ઘરથા રૂતી પોકી વળી છું ને એવું કહું છું કે તારા કોઈ બાકી ખૂણે રૂપિયો રહેવા નહીં દો, આવું મારો નોમ માતા આખે નહીં.
ભરોસે માં તારા ઉપર.
સાચું વિહત, સાચું.
માં થઈ ગયો તો એક હાથ કા 50,000 રૂપિયા આયા હતા મારા.
એ હું બોલું ને સુખ ન બનાવો તો જગતમાં ઓળખશે કોણ? હું આય માતા છું.
મામા સાચું ભાઈ.
કાકા કુટુંબ છોડી જુ પરાયામાં ગોતું છું, ઘર ઘરમ તો વાત નહીં મળતી વેળાએ માતા છું.
માં સાચું ભાઈ.
દયા રાખ.
જા અશોકભાઈ વાર તો મારો ભગવાન પૂરું પડશે. તારું કોઈ દાડો મનનો વર્તો હશે, મારા અમે તું શ્રદ્ધા રાખીને બેઠો હશે
માં શ્રદ્ધા તો ફૂલ હે.
બાપુ.
તો જા તારું કોઈ દાડો દુનિયાના આફત તો નહીં આવવા દીધે અશોકભાઈ, પણ હજી સુધી હું મેદડી વિહિત કોઈ દાડો તારા માથે આફત નહીં આવવા દઉં. આવ્યો આખું મારો ભગવાન.
માં તારા ઉપર ભરોસો હે.
હા વેણ બનવું મારા ભગવાનને જોડે.
હે માં વેણ હે. હે વેણ માં.
જા કોઈ દાડો અશોક હેનથી તારો હવાયો રાખું અને નોકરી મેં કોઈ દાડો.
માં દયા રાખ.